નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ પર આગાહી કરી છે. આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળ હોવાથી એ વરસાદી વાદળ નહીં હોય. આગામી 3 દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો થતા ઠંડીની અસર ઓછી થશે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગઈકાલથી 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે. અમિત શાહ દમણ અને સેલવાસની મુલાકાત કરી હતી, તો આજે કેન્દ્રીય ગૃહપ્રધાન કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ કરશે, તો આ સાથે જ કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નોત્સવમાં હાજરી આપવાના છે. મંગળવારે 27 ફેબ્રુઆરીએ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ કરશે. આધુનિક સુવિધાથી સજ્જ મેડિકલ કોલેજનું 150 કરોડના ખર્ચે નિર્માણ થયું છે. આ મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત પણ અમિત શાહે જ કર્યું હતું. 30 વર્ષ પહેલા સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળની સ્થાપના થઈ હતી, જેના નેજા હેઠળ school, B Ed college, PTC college, pharmacy college, આયુર્વેદિક અને હોમિયોપેથી કોલેજ અને લો કોલેજ હાલ કાર્યરત છે. રાજકોટ અને અમદાવાદ વચ્ચે કાયમી અવરજવર કરતા લોકો માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ અમદાવાદ વચ્ચે ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. ઇન્ડિગોની ફ્લાઇટ દ્વારા 31 માર્ચથી રાજકોટ અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. આ ફ્લાઇટ રાજકોટ હીરાસર એરપોર્ટથી સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદ એરપોર્ટ વચ્ચે ઉડાન ભરશે. આ ફ્લાઇટની ટિકિટના ભાવ 3160 રૂપિયાની આસપાસના રહે તેવી શક્યતા છે. ખેડૂતોને પ્રોત્સાહન મળી તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ જાહેર કરવામાં આવેલું છે. ભારત સરકાર દ્વારા નક્કી કરેલ લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છા ધરાવતા ખેડૂતોએ રાજ્ય સરકારના એફપીપી પોર્ટલ પર ફરજિયાત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતો દ્વારા 26 ફેબ્રુઆરી 2024થી 31 માર્ચ 2024 ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે તેમજ તાલુકા કક્ષાએ નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનો ખાતે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખરીદીનો સમયગાળો 15 માર્ચ 2024થી ભારત સરકાર દ્વારા નિયત કરવામાં આવે તે સમયગાળા સુધીનો રહેશે. ગુજરાતના કુલ 196 ખરીદ કેન્દ્રો ગોડાઉનો પરથી આ ખરીદી કરવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લામાં તસ્કરોએ માઝા મૂકી છે. મંદિર અને ઘરફોડ ચોરી બાદ હવે સરકારી વાહનો પણ સુરક્ષિત રહ્યા નથી. સવારના અરસા દરમિયાન 15 મિનિટમાં જ તસ્કરો સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી એમ્બ્યુલન્સની ચોરી કરી ગયા હોવાની ઘટના નોંધાઈ છે. સવારના 8થી 8:15 વાગ્યાના અરસા દરમિયાન કોઈ તસ્કર એમ્બ્યુલન્સ ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ચોરી થયેલ એમ્બ્યુલન્સ 2019 મોડલની એટલે કે 5 વર્ષ જૂની હોવાનું સામે આવ્યું છે. આસામના પાટનગર ગુવાહાટીમાં ચોથી ખેલો ઇન્ડિયા યુની ગેમ્સ એથ્લેટિક્સ 2023 ચાલી રહી છે. આ ગેમ્સ અંતર્ગત 400 મીટર હર્ડલ્સ રેસમાં ગુજરાતના રુચિત મોરીએ ગોલ્ડ મેડલ જીતી ગુજરાતનું નામ રોશન કર્યું છે. રુચિત મોરીએ 400 મીટર હર્ડલ્સ રેસ 51.81 સેકન્ડમાં પૂર્ણ કરી અન્ય ચાર સ્પર્ધકોને પાછળ છોડી ગોલ્ડ મેડલ જીત્યો છે. રુચિત મોરીએ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મહિલાની પ્રસૂતિ દરમિયાન સિઝેરિયન ઓપરેશન વેળાએ ડોક્ટર મહિલાના પેટમાં કપડું ભૂલી જવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિલાના પેટમાં દુખાવો થતા સોનોગ્રાફી કરાવતા પેટમાં કપડું હોવાની પરિવારને જાણ થઈ હતી, જેથી સિઝેરિયનના 54મા દિવસે મહિલાનું ફરીથી ઓપરેશન કરી પેટમાંથી કપડું કાઢ્યું હતું. આ મામલે મહિલાના પતિએ મહિલા તબીબ સામે જંબુસર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગાંધીનું ગુજરાત આમ તો ડ્રાય સ્ટેટ હોવાથી અહીં દારૂ સંપૂર્ણપણે નથી મળતો એવું નથી. ગેરકાયદેસર દારૂ લાવનારા અને પીનારા લોકોની વાત ના કરીએ તો પણ અનેક એવા લોકો છે જેમને સરકાર દ્વારા સત્તાવાર મંજૂરી મળે છે. એક અંદાજ મુજબ કોરોના કાળ બાદ ગુજરાતમાં લીકર પરમિટ લેનારાની સંખ્યામાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. અત્યારની સ્થિતિએ જોઈએ તો રાજ્યમાં 39,888 લોકો પાસે દારૂની પરમિટ છે. રિલાયન્સ ફાઉન્ડેશને સર્વસમાવેશી Animal Rescue Care Conservation and Rehabilitation Programme વંતારાની જાહેરાત કરી છે. અનંત અંબાણી દ્વારા પરિકલ્પિત વંતારા વૈશ્વિક સંવર્ધન પ્રયાસોમાં અગ્રણી પ્રદાનકર્તા બનવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશને આજે ભારત અને સમગ્ર વિશ્વના ઇજાગ્રસ્ત, પ્રતાડિત અને ભયગ્રસ્ત પ્રાણીઓના બચાવ, સાર સંભાળ અને પુનર્વસન પર ધ્યાન કેન્દ્રિત કરવાની પહેલ વંતારા કાર્યક્રમની જાહેરાત કરી છે. લોકસભા ચૂંટણી પહેલા આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસને મોટો ઝટકો મળવા જઈ રહ્યો છે. આદિવાસી સમાજના કદાવર નેતા અને છોટા ઉદેપુરથી પાંચવાર સાંસદ રહી ચૂકેલા નારણ રાઠવા આવતીકાલે ભાજપમાં જોડાવાની શક્યતા છે. રાઠવા તેના સમર્થકો સાથે ભાજપમાં જોડાશે, જેનાથી કોંગ્રેસની મજબૂત આદિવાસી વોટ બેંકમાં મોટું ગાબડું પડશે.
રાજ્યભરની આરટીઓ કચેરીના કર્મચારીઓ રાજ્ય સરકાર સામે વિરોધ પ્રદર્શન કરશે. હવે રાજ્ય સરકાર અને ટ્રાન્સપોર્ટ કમિશનર સામે ટેકનિકલ આરટીઓ અધિકારીઓએ બાનીઓ ચડાવી છે. ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશને આજે 26 ફેબ્રુઆરી ટેકનિકલ આરટીઓ અધિકારીઓ પોતાનો વિરોધ નોંધાવશે. આરટીઓના ટેકનિકલ અધિકારીઓ દ્વારા અગાઉ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને પત્ર લખીને પોતાની માંગ સ્વીકારવા કહ્યું હતું, પરંતુ તેમની માગને હકારાત્મક પ્રતિસાદ એ મળતા આરટીઓના ટેકનિકલ અધિકારીઓ સરકાર સામે પડ્યા છે. વડોદરાના ડેસર પોલીસ મથકના વોન્ટેડ આરોપીને પોલીસે આણંદથી ઝડપી પાડ્યો છે. આરોપી ભુવો હત્યાની કોશિશ અને લૂંટના ગુનામાં સંડોવાયેલો હતો અને છેલ્લા 15 મહિનાથી ફરાર હતો. આરોપી ભુવો સાવલીમાં તાંત્રિક વિધિ માટે આવવાનો હોવાની માહિતી મળતા પેરોલ ફરલો સ્ક્વોડે ફિલ્મી ઢબે પીછો કરી અટકાયત કરી છે. ભુવાના સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં 23.6K followers છે, જેમાં તેણે સ્મશાનમાં અનેક તાંત્રિક વિધિ કરતા તેમજ માતાજી મૂર્તિ આગળ દારૂની બોટલો સાથે દારૂનો ભોગ આપતા હોવાનો વિડીયો પણ મૂક્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને વીર નર્મદ યુનિવર્સિટીનો 55મો પદવીદાન સમારોહ યોજાઈ ગયો. આ પ્રસંગે રાજ્યપાલે વિદ્યાર્થીઓને કોલેજ શિક્ષણ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે માત્ર સ્વોત્કર્ષ માટે જ નહીં પણ લોકકલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે પણ ઉપયોગી થાય તેવો પુરુષાર્થ કરવા આહવાન કર્યું હતું. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં આયોજિત સમારોહમાં રાજ્યપાલશ્રી અને મહાનુભાવોના હસ્તે 12 વિદ્યાશાખાઓના 96 અભ્યાસક્રમોના 17,375 વિદ્યાર્થીઓને મેડલ્સ તથા પદવીઓ એનાયત કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના ધોળકાની પોલન ચોકડી નજીક બોલેરો કાર ડમ્પર સાથે અથડાતા ભયાનક અકસ્માત સર્જાયો છે, જેમાં 5 લોકોના મોત થયાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. હાલ સ્થાનિક પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અમદાવાદ જિલ્લાના ધોળકાની પોલન ચોકડી નજીક બોલેરો કાર ડમ્પર સાથે ધડાકાભેર અથડાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 5 લોકોના મોત નીપજ્યા છે. આ તમામ મૃતક મધ્યપ્રદેશના પિટોલના શ્રમજીવી હોવાનું સામે આવ્યું છે. પ્રખ્યાત ગઝલકાર પંકજ ઉધાસ રાજકોટ જિલ્લાના ચરખડી ગામના વતની હતા. તેઓને પોતાના વતન પ્રત્યે પણ અતૂટ પ્રેમ હતો. નાના એવા ગામમાં જન્મેલા અને ગઝલ ક્ષેત્રે વિશ્વભરમાં અનોખી ખ્યાતિ મેળવનારા પંકજ ઉધાસ માતાજીમાં પણ અનોખી શ્રદ્ધા ધરાવતા હતા. પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું સોમવારે મુંબઈમાં અવસાન થયું છે. જણાવવામાં આવી રહ્યું છે કે ગઝલ ગાયકનું સવારે 11 વાગ્યે નિધન થયું હતું, પરંતુ પરિવારે આ માહિતી સાંજે 4 વાગ્યા પછી જાહેર કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ઘણા સમયથી બીમાર હતા. આ માહિતી તેમની પુત્રી નયાબે આપી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના એક્શન પ્લાન સાથે ગેરરીતિની સજાનું કોષ્ટક પણ જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા સમયે કરવામાં આવતી 33 ગેરરીતિની યાદી અને તે બદલ સજાની જોગવાઈ જાહેર કરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે દર વર્ષે અંદાજે 15થી વધુ વિદ્યાર્થીઓ મોબાઈલ સાથે ઝડપાતા નિયમ મુજબ તેઓની સામે ગુનો દાખલ થાય છે. બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે પરીક્ષાખંડમાં ભૂલથી મોબાઈલ લઈને આવતા નહીં, તેમજ સ્માર્ટ વોચ લાવશો તો પોલીસ ફરિયાદ થશે.